શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે ચાર જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પરમાર્થમાં અભિમાન આડે આવે છે. શાસ્ત્રોમાં બે વાતો કહેલી છે, ઇહલોક અને પરલોક કેવી રીતે સાધવા એ બંને વાતો સ્પષ્ટ કરેલી છે. પણ આપણે સંસારને તાકીદનો અને પરમાર્થને સગવડનો માનીએ છીએ. એ બંને બાબતો માટે જાણકારની જરૂર રહે છે. પરલોક સાધી દેનારને સદગુરુ કહેવાય છે. જે માણસ પોતાને સમજાતું નથી એ કબૂલ કરે છે તેને જ માટે સદગુરુ પાસે જવાનો માર્ગ મોકળો થાય છે. આપણે ભગવાનને શરણે જતા નથી, કારણ કે આપણું અભિમાન એ શરણે જવાની આડે આવે છે. ગમ્મત એવી છે કે વ્યવહારમાં પણ આપણે અભિમાન છોડીને જેનો જે જાણકાર હોય તેની પાસે જઈએ છીએ. ઇહલોક અનુભવનો અને પરમાર્થ અનુમાનનો એવી આપણી કલ્પના હોય છે. પણ ઇહલોકનો અનુભવ દુઃખનો આવવા છતાં પણ આપણે એને છોડતા નથી, તો પરમાર્થનો અનુભવ નથી એટલે તે કરતા નથી એમ કહેવું ગલત છે.
સંસારમાં અમે કાંઈ પાપ કરતા નથી તો પછી પરમાર્થ કે બીજો કયો સાધવાનો રહ્યો એમ કેટલાક જણ પૂછે છે. સંસાર સ્વચ્છપણે કરતા હોઈએ તો પણ એમાં જો અભિમાન હોય તો પરમાર્થ થનાર નથી. રામ કરતા કહેવા સિવાય, એટલે જ કે અભિમાન છોડ્યા સિવાય પરમાર્થ સાધનાર નથી. હું દેહ કહેવા લાગ્યા કે એમાં અભિમાન આવ્યું. દેહબુદ્ધિનું કારણ તે વાસના. વાસના એ બધાનું મૂળ છે. મારો જન્મ જ જો વાસનામાં છે તો તેને બાજુએ ધકેલી દઈને હું જીવંત કેવી રીતે રહેવાનો એમ ઘણાને લાગે છે. જે એ વાસનાનું ખૂન કરે છે તે જ પરમાર્થને લાયક થાય છે. અંતે જેવી ગતિ હોય તે જન્મનું કારણ બને છે. આ તો બધા જ્ઞાનના બોલ થયા, પણ અનુભવથી એ બધું જાણવું જોઈએ. બેરી છોકરાનો ત્રાસ થાય છે, મન એકાગ્ર થતું નથી એટલે બાવા બન્યા, મઠ કર્યો. લોક આવવા લાગ્યા, એમને ખવડાવવાને ભિક્ષા આણવા લાગ્યા. પણ સર્વને અન્ન પૂરું પાડનાર ભગવાન છે એ ભૂલ્યા. છાપરું ગળવા લાગ્યું તે સમરાવવાની ચિંતા કરવા લાગ્યા, તો પછી ઘરબારે શું બગાડ્યું હતું? એવા સાધુ થવા કરતાં સંસારમાં જ રહેલા શું ખોટા? ટૂંકામાં કહીએ તો પરમાર્થમાં સમજીને જો આચરણ કરાય તો તે વહેલો સાધે છે. એવા માણસને સંસાર છોડી જવાનું કંઈ કારણ જ રહેતું નથી. જગતમાં આપણું સમાધાન કે અસમાધાન જે રીતે આપણે જગત તરફ જોઈએ તેના પર અવલંબે છે. પરમાર્થમાં બહારનું ઐશ્વર્ય કેટલું છે તેનું મહત્ત્વ નહીં હોતા વૃત્તિ સ્થિર કરવાનું મહત્ત્વ છે અને ભગવાનનું અનુસંધાન એ જ વૃત્તિ સ્થિર કરવાનો એકમેવ ઉપાય છે. પરમાર્થમાં કોઈ પણ પરિસ્થિતિ ચાલી શકે છે. આપણી વૃત્તિ માત્ર સ્થિર હોવી જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.